Amreli ના સુરગપુરા ગામમાં દોઢ વર્ષની બાળકી બોરવેલમાં પડી ગયેલી છે અને રોબોટથી તેનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવેલું છે. Amreli ના સુરગપરા ગામની સીમમાં બોરમાં બાળકી પડી જવાની ઘટના સામે આવેલી હતી. દોઢ વર્ષની બાળકી રમતા રમતા બોરમાં પડી જતા amreli ફાયર અને એકસો આઠની ટીમોએ ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી હાથ ધરેલી છે. તો ગાંધીનગરથી પણ એનડીઆરએફની એક ટીમ સુરગપરા ગામે જવા રવાના થઈ ગઈ છે. મળતી માહિતી અનુસાર Amreli ના સુરગપરા ગામમાં ભનુભાઈ ભીખાભાઈ કાકડિયાની વાડીમાં કામ કરતા પરપ્રાંતીય પરિવારની દોઢ વર્ષની બાળકી રમતા રમતા ખુલ્લા બોરમાં પડી ગઈ છે, જેની જાણ થતાં amreli ફાયર અને એકસો આઠની ટીમોએ ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી હાથ ધરેલી છે. બાળકી બોરમાં પિસ્તાલીસથી પચાસ ફૂટ ઊંડે ફસાઈ હોવાનું અનુમાન છે. તંત્ર દ્વારા ઓક્સિજન સપ્લાય સાથે બોરમાં કેમેરા ઉતારી બાળકીની સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. આ ઉપરાંત rajula થી રોબોટની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. રોબોટ દ્વારા જલ્દી બાળકીને બહાર કાઢવાના પ્રયત્નો તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે. Amreli ના સાંસદ ભરતભાઈ સુતરિયાએ જણાવેલું છે કે amreli કલેક્ટર સાથે મિટિંગ ચાલતી હતી, જોકે આ ઘટનાની જાણ થતાં અમે મિટિંગ મોકૂફ રાખી અહીંયા પહોંચ્યા છીએ. તંત્રની તમામ ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ છે. હજી પણ વધુ ટીમો આવી રહી છે. બાળકીને જલ્દી બહાર કાઢવાના તમામ પ્રયત્નો તંત્ર દ્વારા કરાઈ રહ્યા છે. ધારાસભ્ય જનક તળાવિયાએ જણાવેલું છે કે અમને જાણ થતાં જ અમે ઘટના સ્થળે પહોંચેલા છીએ. તંત્ર પણ તુરંત ઘટના સ્થળે પહોંચી ગયેલું છે. હાલ બાળકીને બચાવવા માટેના તમામ પ્રયત્નો ચાલુ છે. બાળકીને બહાર કાઢ્યા બાદ આરોગ્યની તમામ સુવિધા આપવામાં આવશે. હાલ rajula થી રોબોટ પહોંચવાની તૈયારીમાં જ છે. તમામ ટીમો ઘટના સ્થળે છે. બાળકીને હેમખેમ બહાર કાઢવાના પ્રયત્નો શરૂ છે. બાળકી અંદાજિત પચાસ ફૂટ ઊંડે હોવાનું અનુમાન છે. હાલ ઓક્સિજન સપ્લાય ચાલુ છે અને કેમેરા દ્વારા બાળકીની સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. રોબોટની પણ મદદ લેવામાં આવે છે. રોબોટ સો ફૂટ ઊંડે જઈ શકે છે, જ્યારે બાળકી પચાસ ફૂટ ઊંડે છે, જેથી રોબોટની મદદથી રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવશે. બાળકી હલનચલન કરતી હોવાનું જણાઈ રહ્યું છે. બાળકીને બહાર કાઢ્યા બાદ સારવાર માટે આરોગ્ય સહિતની તમામ ટીમો ખડે પગે છે.
અટાણે જોકે અમે એક કલેક્ટરમાં મિટિંગ હાલતી હતી અને અમને જાણ મળી એટલે તરત મિટિંગને મોકૂફ રાખી સ્થગિત રાખી દીધી અટાણે અને તા તાબડતોડ તંત્રને મોકલી દીધું. અમને જાણ મળ્યા પછી પંદરથી વીસ મિનિટની અંદર અહીંયા ટીમ તમામ પહોંચી ગઈ છે. અટાણે હજી બીજી ટીમ એક આવી રહી છે, રસ્તામાં છે. તમામ ટીમ અટાણે કામે લાગી ગઈ છે અને અમે એને કડક સૂચનામાં આપી છે, જેમ બને એમ જલ્દી, નાની બાળકી છે, એટલું ઝડપથી કામ થાય એટલા માટે આપણી માટે હેપી છે.
તમારું નામ છે ને કયું ગામ?
મારું નામ કાળુભાઈ માધાભાઈ, સુરગપુરા ગામ. ને આ લોકો મજૂરના છોકરાઓ રમતા હતા અને મોટા માણસો કે કપાસિયા સોંપતા તે છેટા હતા. ભાઈ છોકરાઓ રમતા રમતા દાળનો પથરો ખેંચી લીધો. નાના છોકરાઓ હોય એને કંઈ ખબર ન હોય, તો આ દોઢ વર્ષની બાળકી હતી ને એ રમતા રમતા એમાં પડી ગઈ.
અત્યારે શું કાર્યવાહી થઈ રહી?
અત્યારે કાર્યવાહી તો સાહેબો અને બધા Amreli થી જે અમે ફોન કર્યો હતો બધા લોકો આવી ગયા છે અને સારવાર બધી કમ્પ્લીટ ચાલુ જ છે.